હેપી ન્યુ યર બધાને, સાલ મુબારક. કેમ છો બધા? મજામાં મિત્રો? શું હાલે છે બધાને? જય માતાજી, જય માતાજી બધાને, બધાને જય માતાજી. નવા વર્ષના સાલ મુબારક. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, સીતારામ, જય માતાજી બધાને. સીતારામ સીતારામ. હાલો બધા ચા પાણી નાસ્તો કરવા નવા વર્ષના. હાલો બધા ચા પાણી પીવા નવા વર્ષના. બધા મિત્રો હાલો. જય માતાજી. હું હાલે બધા? જો આજે બધા એકબીજાના ઘરે બધા જાય છે સીતારામ કરવા, જય માતાજી કરવા બધા જાય છે. આમથી આમ ને આમથી એમ જ બધા થાય છે. એવું છે બધું. બધા મિત્રોને મારા તરફથી નવા વર્ષના રામ રામ. બધા પ્રગતિ કરો, આગળ વધો અને બધાનું નામ એટલું આગળ જાય કે બધા એમ થાય કે ના છે. બહુ તડકો થઈ ગયો ટાણમાં બારે, ખાલી તડકો બહુ જ છે બહાર તો. બધા જઈ આવ્યા, જય શ્રી રામ સીતારામ કરી આવ્યા, જય શ્રી કૃષ્ણ કરી આવ્યા કે હું બધા શું હાલે છે? અમે હજી ગયા નથી, છોકરા ગયા બધાય. પછી આપણે ઘર ખુલ્લું રાખવું પડે ને આજ, એટલે આજ હું ઘરે છું. પછી છોકરા આવી જાય પછી હું જઈશ. બધાને ફોન કરીએ છીએ અટાણે. અને જો બધા હાલો મીઠું મોઢું કરવા, પ્રસાદી લેવા બધાને મારા તરફથી નવા વર્ષના. ચા પાણી નાસ્તો કરી જાજો બધા મારા ઘરે નવા વર્ષના. આ વર્ષ આખું આપણા માટે એટલું પ્રગતિકાર બને કે આવતા વર્ષે આપણે બધા યાદ કરશું કે ગયા વર્ષે બેનનો વિડીયો આવ્યો હતો કે તથા સાચી વાત પડી ગઈ. બધા એટલા આગળ વધો, આગળ વધો.
બધાને બધાને happy new year, happy new year, સાલ મુબારક, હેપી ન્યુ યર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સાલ મુબારક બધાને. તો હાલો હવે રાખું વિડીયો અને જાઉં, છોકરા આવ્યા જો આવે તો હું બધે જઈ આવું, પછી પાછા મળશું આપણે બધા. અને જય માતાજી, જય સિયારામ.